ફોર વ્હીલ કાર વેચવાની છે વ્યાજબી ભાવે, ટોટલ જવાબદારી સાથે. વિડીયો અંદર કારની ટોટલ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે કાર જોઈ રહ્યા છો આ હ્યુન્ડાઈ કાર વેચવાની છે. હ્યુન્ડાઈ એક્સેન્ટ ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર અઢારના મોડેલની કાર છે, સાતમો મહિનો છે અને ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળશે. કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી, એક પર રૂપિયાનો ખર્ચો નથી ગાડીની અંદર. બેટરી કમ્પ્લેટ છે, સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી સડો જોવા નહીં મળે. રિવર્સ કેમેરા પણ છે, એલઈડી એલઈડી હેડલાઇટ પણ છે અને એલઈડી સ્ક્રીન પણ અંદર તમને જોવા મળશે. સાથે ચારે ચાર ટાયર સારા કન્ડિશનમાં. સેકન્ડ ઓનર આ કાર છે, કમ્પ્લેટ આખી ગાડી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે, કોઈ વસ્તુની ખરાબી નથી. ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. કિંમત ચાર લાખ રાખવામાં આવી છે, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. જો તમારે કાર લેવી હોય, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જામનગર જોવા મળશે. ગાડી લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. એક્યાસી જીરો અઢારવાળા, સોરી, ચોર્યાસી જીરો અઢારવાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.